ની સમીક્ષા. લેખક છે પત્રકાર હિમાંશુ દરજી. gujarat વિધાનસભામાં ચોમાસુ સત્ર દરમિયાન આજે ટૂંકી મુદતના પ્રશ્નો રદ થવા બાબતે કોંગ્રેસ પક્ષ દ્વારા પ્રશ્નો ઉઠાવાયા હતા. બેનર સાથે ગૃહમાં દેખાવો કર્યા બાદ કોંગ્રેસ પક્ષના ધારાસભ્યોએ સભાત્યાગ કર્યો હતો. ત્યાર પછી ગૃહમાં મતદાન દ્વારા કોંગ્રેસ પક્ષના ધારાસભ્યોને વિધાનસભા અધ્યક્ષ દ્વારા એક દિવસ માટે સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા. બેઠકની શરૂઆતમાં કોંગ્રેસના અમિત ચાવડાએ કોંગ્રેસના ધારાસભ્યોના ટૂંકી મુદતના પ્રશ્નો રદ થતા પોઈન્ટ ઓફ ઓર્ડર ઉઠાવ્યો હતો. સરસ્વતી સાધના યોજના સહિતના અઢાર પ્રશ્નો રદ થવા બાબતે કોંગ્રેસ પક્ષના નેતા અમિત ચાવડાએ પોઈન્ટ ઓફ ઓર્ડર ઉઠાવ્યો, જેને લઈને ગૃહના અધ્યક્ષે જણાવ્યું કે નિયમ વગર કામ ન કરી શકાય, કાર્યવાહી વિધાનસભાના નિયમો પ્રમાણે ચાલે છે, હું ચર્ચા કરવાનો મોકો આપીશ. આ તરફ પ્રશ્નો રદ થતા કોંગ્રેસના ધારાસભ્યોએ બેનર દર્શાવીને વિરોધ નોંધાવ્યો હતો. વિધાનસભા અધ્યક્ષે સાર્જન્ટને બેનર લઈ જવાની સૂચના આપી હતી, જેને પગલે કોંગ્રેસના ધારાસભ્યો ગૃહમાંથી બહાર નીકળી ગયા હતા. વિધાનસભામાં ધારાસભ્યો દ્વારા પૂછાયેલા પ્રશ્નના ઉત્તરમાં શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલ પાનસેરિયાએ જણાવ્યું કે કોલેજમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓનું અકસ્માતે અવસાન થાય તેવા વિદ્યાર્થીઓના વાલીઓને રાજ્ય સરકાર શહીદ વીર કિનારીવાલા યોજના હેઠળ એક લાખ રૂપિયાનું વીમા કવચ પૂરું પાડે છે. વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસમાં રાજ્યભરમાં મૃત્યુ પામેલા ચૌદ વિદ્યાર્થીઓના વાલીઓને કુલ ચૌદ લાખ રૂપિયા તેમજ વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં સત્તર વિદ્યાર્થીઓના વાલીઓને કુલ સત્તર લાખ રૂપિયાની સહાય ચૂકવવામાં આવી છે. આજે ચોમાસુ સત્રના બીજા દિવસે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ નશાબંધી સુધારા વિધેયક રજૂ કર્યું હતું, જે બહુમતી સાથે પસાર થયું હતું. શ્રી હર્ષ સંઘવીએ નશાબંધી સુધારા વિધેયક રજૂ કરતા જણાવ્યું કે આ સુધારા વિધેયક રાજ્યમાં નશાબંધી કાયદાના અમલને વધુ દ્રઢ બનાવશે. એવી જ રીતે નશીલા પદાર્થોના ગેરકાયદેસર વપરાશ અને તેની થતી હેરાફેરી સામે કડક કાર્યવાહી કરી શકાશે. નશીલા પદાર્થ સાથે ઝડપાયેલા વાહનોની વેચાણની જોગવાઈમાં પણ સુધારો કરવામાં આવ્યો છે. આ વિધેયકનો મુખ્ય ઉદ્દેશ પોલીસ મથક તેમજ કોર્ટ કમ્પાઉન્ડમાં ખડકાયેલા વાહનો અને તેનો ભંગાર થતો રોકવાનો છે, જે માટે નાયબ પોલીસ અધિક્ષકને આવા ભંગાર થતા વાહનોની હરાજી કરવાની સત્તા આપવામાં આવી છે. આ વિધેયક મુજબ નશીલા પદાર્થો સાથે પોલીસે ઝડપેલા વાહનોને કોર્ટની મંજૂરી થકી વેચી શકાશે. વાહનના વેચાણથી થનારી આવકને સરકારી તિજોરીમાં જમા કરાવવાની રહેશે. કોર્ટમાં આરોપી નિર્દોષ સાબિત થશે તો વાર્ષિક પાંચ ટકા વ્યાજ સાથે નાણાં પરત કરવામાં આવશે. ઉલ્લેખનીય વાત એ છે કે આ પહેલા એવો કાયદો હતો કે નશીલા પદાર્થ સાથે ઝડપાયેલા વાહનો કોર્ટનો અંતિમ ચુકાદો ન આવે ત્યાં સુધી વેચી શકતા ન હતા. gujarat નશાબંધી સુધારા વિધેયક ગૃહમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું કે છેલ્લા બે વર્ષમાં રાજ્યમાં દારૂની હેરફેર કરતા બાવીસ હજાર ચારસો બેતાલીસ વાહનો જપ્ત કરાયા છે.
જપ્ત કરાયેલા સાત હજાર બસો તેર વાહનો પોલીસ મથકોમાં ખડકાયા છે, તેમજ ત્રણસો લક્ઝરી કાર પોલીસ મથકમાં પડી રહી છે અને આ વાહનો પડી રહેવાથી ભંગાર થઈ જતા હોય છે. gujarat નશાબંધીની નીતિને વરેલું છે તેવા સંજોગોમાં આટલી વિશાળ સરહદ સાથે જોડાયેલા અન્ય રાજ્યોમાંથી પણ ગુજરાતની સરહદમાં દારૂ ન પ્રવેશે તે માટે કડક પગલાં લેવામાં આવી રહ્યા છે. દારૂની હેરફેર વાહન વગર શક્ય નથી. મોટાભાગના કિસ્સામાં પોલીસ દ્વારા જે દારૂ પકડવામાં આવ્યો હોય છે તે દારૂના જથ્થાની કિંમતથી અનેક ગણી વધુ કિંમતે તે વાહનની હોય છે. આ વાહન છૂટી જાય તો તેનો ફરી વખત ગુનામાં ઉપયોગ થવાની શક્યતાઓ રહેલી હોય છે. રાજ્ય વિધાનસભામાં માલ અને વેરા એટલે કે જીએસટી સુધારા વિધેયકને આજે બહાલી અપાઈ છે. ભાજપના સભ્યોએ વિધેયક અંગે પોતાના મંતવ્ય અને સૂચનો ગૃહમાં રજૂ કર્યા હતા. ત્યાર પછી વિના વિરોધે જીએસટી બિલ ગૃહમાં મંજૂર કરવામાં આવ્યું હતું. પાણી સુધારા અધિનિયમ બે હજાર ચોવીસને સર્વાનુમતે પસાર કરવામાં આવ્યું. વન અને પર્યાવરણ મંત્રી મુળુભાઈ બેરાએ ભારત સરકારનું સુધારા વિધેયક ગૃહમાં રજૂ કર્યું હતું. આ સુધારા અધિનિયમનો મૂળ ઉદ્દેશ પાણી પ્રદૂષણ નિવારણ અને નિયંત્રણ અધિનિયમ ઓગણીસો ચુમ્મોતેરની જોગવાઈઓને બિનગુનાહિત કરવાનો છે, જેથી રાજ્યમાં કામકાજ સરળ બને અને રાજ્ય પ્રદૂષણ નિયંત્રણ બોર્ડમાં અધ્યક્ષની નામ નિયુક્તિની પ્રક્રિયા સરળ બને તે છે. પર્યાવરણ મંત્રી મુળુભાઈ બેરા દ્વારા રજૂ કરાયેલા gujarat વિધાનસભા ગૃહ દ્વારા સ્વીકારવામાં આવેલ પાણી પ્રદૂષણ નિવારણ અને નિયંત્રણ સુધારા અધિનિયમ બે હજાર ચોવીસની મુખ્ય વિગતો અંગે જણાવ્યું કે રાજ્ય પ્રદૂષણ નિયંત્રણ બોર્ડની અધ્યક્ષની નિયુક્તિ કેન્દ્ર સરકાર દ્વારા નિર્ધારિત કરવામાં આવનાર માર્ગદર્શિકા મુજબ રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવશે. તેમની સેવાના નિયમો અને શરતો કેન્દ્ર સરકાર દ્વારા માર્ગદર્શિકામાં નિર્ધારિત કરવામાં આવશે. કેન્દ્ર સરકાર કેન્દ્રીય પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ સાથે ચર્ચા કરીને સત્તાવાર ગેઝેટમાં જાહેરનામા દ્વારા ઔદ્યોગિક એકમોની અમુક શ્રેણીઓને મંજૂરી મેળવવાની જોગવાઈઓમાંથી મુક્તિ આપી શકે છે તથા કેન્દ્ર સરકાર સેન્ટ્રલ બોર્ડ સાથે પરામર્શ કરીને કન્સેન્ટના અરજીના સમયબદ્ધ નિકાલ તથા માન્યતાના સમયગાળા સહિત કોઈપણ ઉદ્યોગની સ્થાપના માટે કોઈપણ રાજ્ય બોર્ડ દ્વારા સંમતિ આપવા, ઇનકાર અથવા રદ કરવા સંબંધિત બાબતો ઉપર માર્ગદર્શિકા જારી કરી શકે છે. જો કેન્દ્ર સરકાર અથવા રાજ્ય સરકારનો કોઈપણ વિભાગ પાણી અધિનિયમ ઓગણીસો ચુમ્મોતેરની કોઈપણ જોગવાઈનું ઉલ્લંઘન કરે તો વિભાગના વડા અથવા કોઈપણ જવાબદાર હોય તેવા અધિકારીઓ તેના જવાબદાર રહેશે, તેમજ તેના એક મહિનાના બેઝિક પગારના જેટલો દંડ ચૂકવવા માટે પણ જવાબદાર રહેશે. નિર્ણાયક અધિકારી અથવા તેમના વતી અધિકૃત કોઈપણ અધિકારી દ્વારા પાણી અધિનિયમ ઓગણીસો ચુમ્મોતેરની હેઠળના ગુના માટે કોર્ટમાં ફરિયાદ પણ કરી શકાશે. પાણી પ્રદૂષણ નિવારણ અને નિયંત્રણ સુધારા અધિનિયમ બે હજાર ચોવીસ અંગેના પ્રસ્તાવને આજે વિધાનસભા ગૃહમાં સર્વાનુમતે પસાર કરવામાં આવ્યો. હમણાં જ આપ સાંભળી રહ્યા હતા આજની વિધાનસભાની કાર્યવાહીની સમીક્ષા, જેના લેખક હતા પત્રકાર હિમાંશુ દરજી. પ્રસારણ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.